મહેસાણા ફ્રૂટ માર્કેટમાં આ દિવસોમાં ભારે મંદી અને ચિંતાનો માહોલ છવાયો છે. હિમાચલ પ્રદેશ અને કાશ્મીરમાં સતત વરસેલા વરસાદના કારણે રસ્તાઓ ઠપ થઈ જતા સફરજનથી ભરેલી ટ્રકો રસ્તામાં અટવાઈ ગઈ હતી. પરિણામે જે માલ ત્રણ દિવસમાં મહેસાણા પહોંચવાનો હતો તેને બાર દિવસ લાગ્યા. લાંબા વિલંબના કારણે લાખો રૂપિયાનો માલ બગડી ગયો છે. જાણીએ.
ધીરજ કરમચંદાની. મહેસાણામાં માલ જે છે ને વધારે હિમાચલ પ્રદેશ અને કાશ્મીરથી આવતો હોય છે. કાશ્મીરમાં અને હિમાચલ પ્રદેશમાં જે વરસાદ પડવાના કારણે જે રસ્તા બંધ થઈ ગયા, ત્યાં લગભગ દસથી બાર દિવસ સુધી તો ગાડીઓ રસ્તામાં હતી. એ માલ અત્યારે બગડેલા માલ અહીંયા માર્કેટમાં ખૂબ આવ્યા છે. એના લીધે વેપારીને ગાડી ઉપર લાખો રૂપિયાનું નુકસાન છે. જેવા ફ્રૂટના વેપાર વેપારી છે, રોજ અહીંયા દસથી બાર ગાડી આવે છે.
અત્યારે કેટલી બગડેલી ગાડીઓ આવી?
બધી ગાડીઓમાં પચાસ ટકા માલ ફેલ છે. લાખ રૂપિયા
એટલે કહી શકાય છે કે કરોડો રૂપિયાનું નુકસાન.
નુકસાન થઈ શકે. વેપારીઓનું બી નુકસાન છે અને સામે જે ત્યાંના ખેડૂતો છે એ લોકો જે માલ મોકલે છે એમને બી નુકસાન છે.
મહેસાણાના વેપારી જણાવે છે કે એક ટ્રકમાં ભરેલા માલની કિંમત અંદાજે બારથી તેર લાખ રૂપિયા હોય છે, પરંતુ પચાસ ટકા માલ બગડી જતા દરેક ગાડી પર લાખોનું નુકસાન થયું છે. એક દિવસમાં મહેસાણામાં દસથી બાર ટ્રકો સરેરાશ માર્કેટમાં આવે છે અને હાલમાં તમામ ટ્રકોમાં પચાસ ટકા માલ બગડી ગયો છે.
ત્રણ દિવસ લાગે છે હિમાચલ, એની લીધે દસથી બાર દિવસ લાગી ગયા. રસ્તાઓ ત્યાં બંધ હતા એટલે માલ આવી નતા શકતા. બારથી પંદર દિવસ સુધી બી ગાડીઓ ત્યાં ઊભી રહી છે રસ્તામાં.
આ નુકસાન માત્ર મહેસાણા માર્કેટના વેપારીઓ સુધી સીમિત નથી રહ્યું. હિમાચલ અને કાશ્મીરના ખેડૂતો પણ આર્થિક ફટકો ખાઈ રહ્યા છે. ખેડૂતો મહેનતપૂર્વક પાકેલું સફરજન વેચાણ માટે મોકલે છે, પરંતુ રસ્તામાં લાંબા સમય સુધી અટવાઈ જતા માલ સડી ગયો અને તેનો યોગ્ય ભાવ મળ્યો જ નથી. એક તરફ વેપારીઓને વેચાણમાં નુકસાન થયું છે, તો બીજી તરફ ખેડૂતો પણ મોસમી આવક ગુમાવવાની નોબત આવી છે. મહેસાણાના જાણીતા ફ્રૂટ વેપારી ધીરજ કરમચંદાણીએ જણાવ્યું કે માર્કેટમાં મોટાભાગનો માલ હિમાચલ અને કાશ્મીરથી જ આવે છે. તાજેતરમાં વરસાદના કારણે ત્યાંના રસ્તા બંધ થઈ જતા લગભગ દસથી બાર દિવસ સુધી ટ્રકો રસ્તામાં જ અટવાઈ ગઈ હતી, જેના કારણે વિલંબને કારણે અહીંયા માલ પહોંચતા સુધીમાં જ બગડી ગયો હતો. આજકાલમાં માર્કેટમાં જે સફરજન આવી રહ્યું છે તેમાંથી લગભગ અડધાથી વધારે ખરાબ હાલતમાં છે. એક ગાડીની કિંમત બારથી તેર લાખ રૂપિયા જેટલી પડે છે અને પચાસ ટકા માલ બગડી જતા લાખોનું નુકસાન થયું છે.